પંચમહાલના વક્તાપુર ગામના શિક્ષક દંપતી સોળ મેના રોજ હરિદ્વારની યાત્રા કરવા નીકળ્યા હતા, પરંતુ વીસ મે બાદ તેમનો સંપર્ક થઈ શક્યો નથી અને આ સમગ્ર ઘટનાની જાણ શહેરા પોલીસ મથકે કરવામાં આવી હતી. પરિવારજનોના જણાવ્યા પ્રમાણે દંપતીએ જણાવ્યું હતું કે તેઓ બે દિવસ શિબિરમાં છે, જેથી કોઈ ફોન ન કરે. આ સમય બાદ સતત મુકેશભાઈ અને તેમના પત્ની મનીષાબેનનો ફોન સ્વિચ ઓફ આવતા પરિવાર પર ચિંતાના વાદળો ઘેરાયા છે. પરિવારજનો દ્વારા ઋષિકેશ અને હરિદ્વારમાં આવેલ હોટલ અને અન્ય આશ્રય સ્થાનો ઉપર જઈ અને આ શિક્ષક દંપતીઓને શોધી કાઢવા માટે શોધખોળ હાથ ધરવામાં આવી છે, પરંતુ હજુ સુધી આ શિક્ષક દંપતીનો કોઈ પણ પત્તો લાગ્યો નથી.
બંને જણા તારીખ સોળ ના રોજ હરિદ્વાર જવા માટે નીકળ્યા હતા. ત્યારથી ચાર ધામની યાત્રા માટે જવાના હતા અને એમને છેલ્લે વીસ તારીખે એમના મમ્મી પપ્પા સાથે વાત કરી કે ભાઈ, બે દિવસ સુધી અમારો ફોન લાગશે નહીં, એટલે તમે અમને ફોન કરતા નહીં. પણ બે દિવસની જગ્યાએ ત્રણ ચાર દિવસ થયા એટલે અમે અહીંયાથી કોન્ટેક કરવા લાગ્યા અને એ કોન્ટેક દરમિયાન એમના બંનેના ફોન સ્વિચ ઓફ અત્યાર સુધી આવે છે, એટલે અમે ખૂબ ચિંતિત થયા અને ત્યાર પછી અમે જાણવા જોગ ફરિયાદ શહેરા તાલુકામાં આપી અને અમે ખૂબ અત્યારે ચિંતિત છીએ. રાજ્ય સરકાર તથા કેન્દ્ર સરકાર બંને સરકારો ભેગી થઈ અને ઉત્તરાખંડની સરકાર સાથે ચર્ચા કરી અને અમારા બંને પરિવારના સભ્યો છે એ સભ્યોને જેમ બને તેમ ઝડપથી શોધી આપે એવી અમે સરકાર પાસે અપેક્ષાઓ રાખીએ છીએ.
એ દંપતી શિક્ષક છે બેઉ, એ સોળ તારીખે ચારધામ યાત્રા માટે નીકળેલા અને વીસ તારીખ સુધી એમના ફોન આવ્યા. વીસ તારીખથી એમના ફોન બિલકુલ બંધ છે, એટલે અમને એ ચિંતા થવા મળી, એટલે અમે શહેરા પોલીસ સ્ટેશને જાણવા જોગ ફરિયાદ આપેલી.
વક્તાપુરા ગામનું શિક્ષક દંપતી ગત સોળ મેના રોજ અમદાવાદથી હરિદ્વાર ટ્રેન મારફતે પહોંચ્યું હતું અને બે દિવસ બાદ તેઓ ત્યાં હરિદ્વાર જ રોકાયા હતા અને છેલ્લે પરિવારજનોની વાત વીસ તારીખના રોજ આ શિક્ષક દંપતી સાથે થઈ હતી. શિક્ષક દંપતીના જણાવ્યા અનુસાર આગામી બે દિવસ તેઓ કોઈ શિબિરમાં જવાના છે, જેને લઈને તેઓનો સંપર્ક નહીં થઈ શકે તેવું જણાવ્યું હતું. પરંતુ બે દિવસથી વધુનો સમય વીત્યા બાદ પણ તેઓનો સંપર્ક ન થતા પરિવારજનો ચિંતામાં મુકાયા હતા. સમગ્ર મામલે પરિવારજનો દ્વારા શહેરા પોલીસ મથકે જાણવા જોગ ફરિયાદ આપી છે. નિકુંજ પટેલ, દૂરદર્શન સમાચાર, પંચમહાલ.